હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે સ્વિચ ખરાબ થઈ જાય છે, બરાબર? જુઓ, આ રીતે બંધ હાલતમાં છે. ચાર્જિંગ થાય છે કે એની અંદર, બરાબર, એ પણ જોઈ લઈએ, બરાબર? જુઓ, ચાર્જિંગ થાય છે, જુઓ, બરાબર? તો આપણે આને આજે આપણે રિપેર કરશું, બરાબર? તો ચાલો મિત્રો, આને આપણે રિપેર કરીએ લાઇટને. તો સૌપ્રથમ આપણે આને ખોલી લઈએ, દેખાય છે, એને ખોલી લઈએ આપણે. પછી આ આ આગળનો ભાગ એ આપણે આવી રીતે પહેલાં સૌ પ્રથમ ખોલી લઈશું, બરાબર? આ રીતે ખોલી લીધું અને આ કાચ લઈ લઈશું ઉપરવાળો અને અહીંયા મૂકી દઈશું. પછી આ આગળનો ભાગ જે કાચલી છે એ લઈ લઈશું. લાઇનમાં જ મૂકવાનું છે મિત્રો, બરાબર? ભૂલાય નહીં આપણને. જુઓ, તો આ લાઇટ ખુલ્લી ગઈ છે આપણી, બરાબર? આ રીતે બહાર કાઢી લઈશું. હવે આને આપણે સાફ કરી દઈશું સૌપ્રથમ, બરાબર? સાફ આ સ્વિચ છે એ જો એ દબાતી નથી સ્વિચ, બરાબર? આપણે થોડુંક આની અંદર પેટ્રોલ નાખશું, બરાબર? આ રીતે, બરાબર? એટલે આની જે સ્વિચ હતી એ ખરાબ હતી, થોડીક સારી થઈ જાય, બરાબર? હવે આપણે આને થોડુંક બ્રશથી ઘસી લઈશું, બરાબર? આ રીતે, બરાબર? આપણે જે સાફ કરવાનું હતું. હવે આપણે આને દબાવશું આ રીતે. જુઓ, લાઇટ થઈ. હવે આમાં આપણે પેટ્રોલ નાખ્યું હતું આ સ્વિચની અંદર, બરાબર? એટલે સ્વિચ આપણી કામ કરવા મળી છે થોડી થોડી, બરાબર? હવે આપણે આને થોડુંક સાફ હજી થોડીક કરી નાખીએ. તો પાછું તો પાંચેક મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે આને આવું કપડું લઈ અને આને આપણે સાફ કરી લેવાનું છે, બરાબર? સ્વિચને બધાને આ રીતે, જેથી આપણે આ રીતે લૂસી લેવાનું છે, એટલે શોર્ટ સર્કિટ ના થાય, બરાબર? એમાં આપણે પેટ્રોલ નાખ્યું તો કદાચ શોર્ટ સર્કિટ થઈને આપણે આ સર્કિટ ખરાબ થઈ જાય, બરાબર? એટલે લૂસી લેવાનું છે તમારે. થોડું હજી આપણને ઉપર સ્વિચ નથી આવતી વારંવાર, તો આપણે એક આવી પિન લીધી છે, બરાબર? એવી પિન છે આ, એટલે આ જે પાતળો ભાગ છે એ આપણે જરૂર છે, બરાબર? તો આપણે અહીંથી આ રીતે લાઇટની અંદર નાખીને ઉપર કરશું, અંદર નાખશું અને દબાવશું, બરાબર? એટલે જે આની અંદર પટ્ટી આવે એ ઉપર થઈ જાય, બરાબર? આ ઉપર પટ્ટી નથી આવતી, એના કારણે આપણે આ તકલીફ પડે છે સ્વિચની, બરાબર? તો હવે આપણે જોઈએ, જુઓ, હવે આપણી સ્વિચ ઉપર આવવા મળી છે, બરાબર?
તો ચાલો હવે આને આપણે પાછી ફિટ કરી દઈએ, બરાબર. હવે તો મિત્રો આપણે આ સ્વિચમાં પેટ્રોલ નાખ્યું અને આવી રીતે થોડી વાર આવી રીતે જો આ રીતે પિન નાખીને આપણે આમાં કર્યું, બરાબર. અને આ ઉપરની આ રીતે કટ કટ કરી દસ દસથી પંદર વાર કરી દઈશું એટલે આપણે આ સ્વિચ થોડી કામ કરતી થઈ જાય છે, બરાબર. એટલે તમારે આ રીતે આ રીતે આ ભાગ લઈશું અને આની અંદર આ રીતે મૂકશું, બરાબર છે. જો આ રીતનો આ કાપેલો ભાગ છે એ આ બાજુ લાઇટ આવશે, બરાબર. એટલે આપણે આ લાઇટ અહીંયા મૂકી દઈશું, તો આપણે અહીંયા લગાવી દઈશું, બરાબર. અને આ સીટવાળો ભાગ છે એ ઉપર આવશે અહીંયા, અને આ આપણે બે અહીંયા બેસાડી દેવાનું છે, બરાબર. આ ભાગ જો આ રીતે બરાબર આવી ગયું બધું, ઓકે. તો હવે આપણે આ જે ભાગ છે એને આપણે લાઇટનો પ્રકાશ અંદર ધૂળ હતી એ સાફ થઈ જાય, બરાબર. સાફ કરી દઈશું, બરાબર, આ રીતે. તો સાફ થઈ ગયું છે. હવે આપણે આને લગાવી દઈએ આ રીતે અને અહીંયા મૂકી દઈએ લાઇટ. તો બેસાડી દેવાનું છે આ રીતે. તો બેસાડી દીધી આપણે લાઇટ અહીંયા. હવે આપણે આ ઉપરનો ભાગ છે એ લગાડી દઈએ, બરાબર, આ રીતે. આ રીતે એમ તમને એમ લાગે ઓકે લાગી ગયો છે એટલે આપણે ઉપરની સ્વિચ પણ મૂકી દેવાની છે, બરાબર. હવે આપણે આની ઉપરની સ્વિચ છે એ પણ લગાડી દઈશું, બરાબર. અહીંયા અહીંયા મૂકી દેવાની છે અને પછી આપણે આને દબાવી દઈશું આ રીતે, બરાબર, આ રીતે. હવે અહીંયા આપણે દબાવીને અને આપણે આ સ્ક્રૂ છે એ લગાડી દઈએ, બરાબર. આ સ્ક્રૂ આપણે સ્ક્રૂ લગાડી દઈએ. આ બોલ ચડાવી દીધા બે આપણે. હવે આપણે આ સ્વિચ આ જો બે બોલ લગાડી દીધા છે. હવે આપણે ઉપરની જે વાટકી છે એ લગાડીશું, બરાબર. જો આપણી લાઇટ ચાલુ છે, બરાબર. જો આ લાઇટ ચાલુ છે આપણી, સાફ કરી લઈશું આ રીતે. અને પછી આ જો આ પોઈન્ટ દીધા બી, એ જો બંને બાજુ પોઈન્ટ છે એની અંદર, આની અંદર ચડી દેવાના છે આ રીતે, બરાબર. એટલે સરસ મજાનું આ બેસી જશે. અને હવે આપણે આની ઉપરનો ભાગ એટલે કે આ કાચ છે એ પણ સાફ કરી લઈએ થોડો, એટલે જેમાં ધૂળ છે એ સાફ થઈ જાય. અને આ આગળની ભાગ લગી ગયો, જુઓ થઈ ગયું ઓકે. આપણે હવે આપણે તમને ચાલુ કરીને બતાવું. જુઓ આ બાજુની લાઇટ ચાલુ થઈ. હવે આપણે આગળની કરીએ. જુઓ થઈ ગઈ આગળની લાઇટ. તો મિત્રો આપણે આ બંધ હતી લાઇટ અને આપણે સારું ચાલુ કરી દીધી. જુઓ આપણે હું ચાંદો પાડું છું અહીંથી, બરાબર દેખાય છે. તો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું આવો અવનવા વીડિયો મૂકતો રહીશ, બરાબર. Thank you દોસ્તો.